ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે હવે થોડીક આવી આપણે ચાલમાં ઝડપ કરાવીશું અને નોર્મલ ટ્રોટ બની શકે તો ચલાવીશું અને ઝૂલો ચાલ જે કહેવાય છે એની અંદર થોડુંક વધારે કામ લઈશું. ખેતરની અંદર એ સરખું કામ નથી આપતો, એ તમે ગયા વિડીયોની અંદર જોયું દેશી સામાનમાં. પણ મેં એવું પોતે નક્કી કર્યું છે કે દેશી સામાન ક્યારેક રેર કેસમાં કરીશું, બાકી આ વેસ્ટર્નમાં જ અનુકૂળ રહેશે. બીટમાં પણ કાલ ડોચાતો હોય એવું લાગ્યું, એટલે દેશી દેશી પહેલેથી આની ટેવ છે તો એમાં જ આપણે એને કામ લઈ, ભલે આમાં એ બધી ચાલ ચલાવવાની ટ્રાય કરીશું. તો ઘણા મિત્રોએ સરસ વાત કરી, ઘોડો આડો ચાલે છે, ચાલે. બીજી વખત જ સવારી હતી એટલે આડો ચાલે, હજી ઘણો અટક સટક બધુંય થાય. પાણીના જે કંઈ પણ પ્રશ્ન છે, હર્ડલ્સના પ્રશ્ન છે, એ એક સેશન લંજિંગનો હવે અમે કરીશું, જેની અંદર આ બધી એ વસ્તુ એના દૂર થાય એવા પૂરેપૂરા પ્રયત્ન અને ટ્રાય રહેશે. તો ચાલો બધા પ્રશ્નોની સાથે આજે ગજાવર શું કામ અને કેવું કામ આપે છે એ જોઈએ. ચાલો બેટા ચાલ. તો હવે આ કાચો રસ્તો આવી ગયો છે અને કાચા રસ્તા ઉપર આપણે સરસ રીતે એને હળવી ટ્રોટમાં ચલાવીશું, કારણ કે પ્રેક્ટિસ દેવી એ આવશ્યકતા છે. જો આ ચાલ જે છે એ એક રીતે તમે માનો તો એ ઝૂલો ચાલ છે. ચાલો બેટા, એટલે હળવે હળવે આમાંથી પછી નાની ટ્રોટમાં પગ ખુલે અને ત્યારબાદ પછી સીધો ચાલશે. રસ્તો આ અહીંયા સાફ છે, ટ્રાફિક નથી, રેર કેસમાં માણસો નીકળે છે, કાચો રસ્તો છે, આ બધા ફાયદાઓ છે આની અંદર આપણને મળશે.
આનાથી તમે તમારા હિપનું રાઇઝિંગ આપી શકો છો હળવે હળવે. થોડોક એવા પાછળ ટેકો દઈને બેસી જાઓ એટલે તમને નોર્મલ રેવાલની ફિલિંગ આવે. નોર્મલ, બહુ નહીં પણ. જુઓ, હવે તમે કહેશો કે આ અત્યારે આડો શું કામ ચાલે છે, જો આ દરવાજા વાળી બધું આવે છે, આના માટે ગજાવર માટે આ રોડ પહેલી વખત છે. અહીંયા અમે ક્યારેય પણ નીકળેલા નથી, એટલે આજુબાજુની વસ્તુની જે શું કહેવાય, પવનના આવવાથી પેલું હોય, ફળક હોય, એના હિસાબે ઘોડો ભડકે. એક તો પોતાનો જ પડછાયો સામે પડે છે, એટલે ક્યારેક એ જોઈને એવું થાય છે. પણ ગયા વિડીયોની અંદર, એટલે કે બીજી રાઈડ હતી આપણે, રાઈડ ટુ, એ વ્લોગ તમે જોયો હશે, એમાં ઘોડો ઘણો આડો ચાલતો હતો. અત્યારે જે સીધું ચાલે, જો હવે પાછળથી કોઈ આવ્યું બરોબર, તો એટલે એને એમ થાય કે આ કોણ છે. એટલે જો આ એના હિસાબે પાછળથી જે વાહન આવે છે એના હિસાબે પણ હજી છે. હું નહીં હટું, અહીંથી લોકો જે નીકળે છે એને હટવું હોય તો હટે, આવી રીતે. કારણ કે રાજકોટમાં શું છે કે ટણીએ જ આજે હાલતા હોય અમારે. જો હવે આ પાછળ ચાલે છે શૂટિંગવાળા ભાઈ, એટલે એ પોતે એટલું કરે છે, પણ એ બધી ટેવ ધીરે ધીરે આપણે કાઢી નાખશું. અત્યારે માત્ર આટલું ને આટલું ચલાવીએ છીએ. હવે આગળ જતા નોર્મલ એવી ટ્રોટ આપણે ચલાવશું, ત્યાર પછી આપણને સરસ સવારીની એક અનોખી મજા આવશે. બસ વોક બેટા, વોક. જો મિત્રો, આ જ ચાલની અંદર તમે ચલાવો બરોબર, એટલે રેવાલ પડી જાય ઘોડો. પણ આપણે રેવાલ શીખવાડવું નથી, એટલે આ એની ટૂંકમાં કહેવાય ને મજા આવે. હળવે હળવે ચાલ. જો છે, આને આ પગ ઉપાડે એટલે ઘોડો રેવાલ થઈ જાય. બસ બેટો બસ.
શાબાશ. એક તમે બોલો અને એ કમાન્ડ ઉપર જ્યારે ઘોડો ચાલે તો એ ખૂબ સારી વાત કહેવાય. અને બસ આપણે જે લંજિંગમાં પ્રેક્ટિસ આપી છે એ જ પ્રેક્ટિસ અત્યારે અહીંયા આપવી છે. બોલી ઉપર જ એનું કામ થાય. હવે તમે આ આ જોઈ શકો, સામે વોકિંગમાં રોડ ઉપર માણસો નીકળે છે રહેવાસીઓ, ત્યારે એ નીકળતા હોય અને એને જોઈને એ એને એટલી હજી ચમક દમક છે. એટલે ભલે પ્રેક્ટિસ તમે ગમે એટલી આપો, પણ સંપૂર્ણ પ્રેક્ટિસ જ્યારે રેગ્યુલર સવારી થાય ત્યારે જ તમને મળી રહે. બાકી ચંચળ અપચળ અને ચમકવો ધણાહાર ધણ રોષ, એ તુરંગા પાંચ ગુણ અને પાંચે ધરી રોષ. તો એ રીતે આના પાંચ ગુણ છે, ચંચળ છે, ચપળ છે, ચમકવું છે, તો એને તમે આની બેડ હેબિટ ન કહી શકો. અચાનક કોઈ પણ વસ્તુ આપણે માણસો જ્યારે બેઠા હોય તો તરત જ એમ થઈ જાય કે હો કરી દઈ તો નથી બી જતા. બસ આમાં એવું જ છે, એ હો એક ન થવું જોઈએ. એટલે નવા રસ્તા ઉપર જ્યારે પહેલી વખત આવી રીતે આવતા હોય તો એ આટલી સરસ રીતે કામગીરી આપવી એ એક અશ્વ માલિક માટે, અશ્વ સેવક માટે ખૂબ મોટી વાત કહેવાતી હોય છે. તો એક વખત વચ્ચે ઠેકાઈ લઈ લીધી હતી, એટલે થાય પ્રેક્ટિસની અંદર ઘણા તમને અનુભવ જોવા મળે અને થાય પણ ખરા, જે થવાય જોઈએ. ઝેરબંધ હવે થોડો વધારે ટાઈટ કરી બે પાંચ મિનિટનો આરામ આપી ફરીથી આપણે આગળ મળીશું. ટૂંકમાં સવારી તમે જ્યારે પણ કરો છો મિત્રો ત્યારે ખાસ એ પણ તમે યાદ રાખો, ઘોડા ઉપર બેઠા પછી એને તોડવી ન નાખો, એને પ્રેમથી ચલાવો અને વચ્ચે એને થોડોક સમય પણ આપો, ભલે પાંચ મિનિટ તો પાંચ મિનિટ, એના માટે ખૂબ આરામદાયક છે. ત્યાંથી કોઈ વોકિંગવાળા આવે છે તો જો એ કાન માંડીને જોવે, ટૂંકમાં એ રિલેક્સ થઈ જાય અને એને બધી ખબર પણ પડે કે ભાઈ આવા રસ્તા ઉપર આપણે આવી રીતે ચાલવાનું છે, આવા રસ્તા ઉપર આપણને માણસો મળશે, વાહનો મળશે. તો આ બધું છે જો એકદમ ટૂંકમાં રિલેક્સ. હજી બચ્ચું છે એટલે એને શું ખબર પડે, પેલી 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 સવારી છે, હવે એને ખબર તો નથી કે ભાઈ મારે આટલી આટલું કામ દેવાનું છે અને આવી રીતે સવારી આપવાની છે. એટલે હાથ ફેરો કરવો હોય એ જરૂરી છે જો, એટલે એને મજા આવે, બધી ટેવ પડે હારી હારી. આવી જતો જણ નીતરી ગયો છે એકદમ પણ. <laughs> રાઈડ ટુની અંદર તમે જે રીતે જોયું ગજાવર આડો ચાલે છે, શું કારણ છે મને ખબર નથી, પણ એ આડો ચાલે છે. આજે મને વળી પાછો એ અનુભવ થયો અને એ અનુભવ પછી જો એની સીધી ચાલ હોય તો એની સજા માત્ર એ છે, મારતાળ નહીં, માત્ર ને માત્ર એ જ જગ્યા ઉપર તમે રિપીટ ચલાવો. તો આપણે જે પેલી અંદર તમે જોઈ રહ્યા હતા કે અંદર મેં આખી રાઈડ કરી, એ રાઈડ પછી એ આખો બીજા રાઈડની અંદરનો જે આખો રૂટ છે એ રૂટને મેં આખો પાછો કમ્પ્લીટ કર્યો. વચ્ચે માર પણ માર્યો છે, કારણ કે નીચે છો ત્યાં સુધી તમે રાજા છો, ઉપર જાઓ સવારી કરો પછી આપ આપણે રાજા છીએ, એટલે એના જેવું છે. એટલે નીચે હોય ત્યાં સુધી એ રાજા, ઉપર બેઠા પછી આપણે રાજા. તો એ પ્રમાણે ક્યારેક સોટીની બીક પણ જરૂરી છે. તો એ સ્ટીકનો એક બે વાર જ અડાડી છે, પણ એ રેડી થઈ ગયો છે. હવે બીજી બીજો પ્રશ્ન એ છે કે એ જ્યારે નોર્મલ વોક ચાલે છે ત્યારે જ એ આડો હાલે છે. ટ્રોટમાં તમે એને જેવો ચલાવો એટલે એને કાંઈ પ્રોબ્લેમ નથી, એ સીધે સીધો ચાલ્યો જાય છે. એટલે હવે એ વોકનો પ્રશ્ન પણ હું ધીરે ધીરે સોલ્વ કરી નાખીશ અને આશા રાખીશ કે આપ છેલ્લે સુધી આ વ્લોગની અંદર હશો, જેથી કરી મારી કહેલી વાત આપ સુધી પહોંચેલી હોય. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર અને ફરીથી હવે દેશી સામાનનો પ્રશ્ન જ નહીં આવે, રેર કેસમાં આવશે. હવે એક વિડીયો લંજિંગનો પણ આવશે, કારણ કે લંજિંગ પણ ભૂલાવવું ન જોઈએ. સવારી કરવાથી જ માત્ર ઘોડો સ્વસ્થ નથી રહેતો, લંજિંગ પણ ભૂલાવવું ન જોઈએ. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે લંજિંગ આપીશું અને બસ બેટા ફરીથી સવારીનો આનંદ ગજાવરના લેતા રહીશું. અને લંજિંગ પછીના વ્લોગની અંદર હું તમને રાજલની વછેરી બતાવીશ કે વછેરી કેવી છે, એનો કેવો કલર છે. એક નાની એવી હિન્ટ આપી દઉં, પટ્ટો ગજાવર જેવો છે, પગની પછી હું તમને જણાવીશ. બન્યા રહેજો વ્લોગની અંદર. Thank you, ધન્યવાદ. ભારત માતા કી જય.